મહત્વના સમાચારની સાથે તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, અમદાવાદના વાડજમાં દિવાલ ધસી પડવાની ઘટના બની છે. અમદાવાદના વાડજ વિસ્તારની આ ઘટના જ્યાં દિવાલ ધસી પડી છે. વહેલી સવારે સાડા છ કલાકે આ બનાવ બન્યો છે. તો શ્રીનાથ પાર્કિંગ ડેપોની દિવાલ ધસી પડતા એકનું મોત થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. પિયુષ ભરવાડ નામના વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે. તો પરિવારજનો અને રહીશોએ તંત્રની ઘોર બેદરકારી ગણાવી છે. દિવાલ ધસી પડવાની ઘટના સામે આવી. અગાઉ દિવાલ પડતા બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. તો પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં દિવાલ ન હટાવતા એક વ્યક્તિએ હવે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. તો અમદાવાદના વાડજમાં દિવાલ ધસી પડવાની ઘટના બની છે. અનેક વખત આ દિવાલને લઈને રજૂઆત કરાઈ, તેમ છતાં પણ આ દિવાલને લઈને કોઈ કામગીરી હાથ ન ધરાઈને આખરે દિવાલ ધસી પડતા એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું હોવાના સમાચાર મળી રહ્યા છે. તો અમદાવાદના વાડજ વિસ્તારની આ ઘટના જ્યાં દિવાલ ધસી પડી છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં દિવાલનો કાટમાળ જોવા મળી રહ્યો છે અને દિવાલ ધસી પડતા એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે.